સમાચારમાં વાત કરીએ જાફરાબાદની, તો જાફરાબાદ મનરેગા યોજનામાં 3,30,26,548ના સરકારી નાણાં ઉચાપતના ગુનામાં ૪ આરોપીઓને ઝડપી લીધા છે. જી હા, છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડતી અમરેલી એલસીબી ટીમ તેમજ પેરોલ ફ્લો સ્કોડ. જી હા, જાફરાબાદ તાલુકા પંચાયત કચેરીમાં અલગ અલગ હોદ્દા ઉપર ફરજ બજાવતા આરોપીઓએ વર્ષ સને 2015થી સન 2019ના સમયગાળા દરમિયાન જાફરાબાદ તાલુકાના અલગ અલગ ગામોમાં ચાલતી મનરેગા યોજનાના લાભાર્થીઓના નામે ડુપ્લિકેટ જોબ કાર્ડ બનાવી તે જોબ કાર્ડ ધારક સિવાયના બીજા વ્યક્તિઓના બેંક એકાઉન્ટ ખોલીને લાભાર્થીઓના નામના ખોટા દસ્તાવેજો બનાવીને ખોટું રેકર્ડ ઊભું કર્યું હતું. મનરેગા યોજનાના સરકારી નાણાં 3,30,26,548ની ઉચાપત કરી હતી. વિશ્વાસઘાત ઠગાઈ કરેલ હોય જે અંગે જાફરાબાદ તાલુકા વિકાસ અધિકારીની ફરિયાદ કરી હતી.
હેઠળના કુલ 3 કરોડ ને 30 લાખની જે ગેરરીતિ મામલે બાબતની ફરિયાદ તાલુકા વિકાસ અધિકારી જાફરાબાદ દ્વારા દાખલ કરાવવામાં આવેલી અને એ અન્વયે પોલીસ અધિક્ષક શ્રી હિમકર સાહેબની સૂચના અનુસાર જુદી જુદી ટીમો બનાવી જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે ચૌધરી દ્વારા તપાસ કરવામાં આવી રહી હતી અને છેલ્લા 6-7 મહિનાથી આખી તપાસ જે ચાલી રહી હતી. આ દરમિયાન કુલ 4 આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી. ચારેય આરોપીઓએ જુદી જુદી નામદાર કોર્ટમાં આગોતરા જામીન અરજીઓ પણ કરેલી, એ જામીન અરજીઓ પણ નામંજૂર થયેલી હતી અને જુદી જુદી ટીમ અન્વયે ગઈકાલે જે છે એ બધાને અટક કરવામાં આવેલા છે. પોલીસ અધિક્ષક શ્રી હિમકર સાહેબની સૂચનાથી crime branch, parole furlough squad દ્વારા અને અમારી ટીમો દ્વારા આરોપીઓ અટક કરી અને રિમાન્ડ એમના માંગવામાં આવતા 10 દિવસના સોમવાર સુધીના રિમાન્ડ પણ મંજૂર થયેલા છે. જેમાં આરોપીઓની અંદર જે છે પ્રોગ્રામ ઓફિસર તરીકે, આસિસ્ટન્ટ પ્રોગ્રામ ઓફિસર તરીકે જે હતા એ શક્તિસિંહ ઘનશ્યામસિંહ જાડેજા, પછી કોમ્પ્યુટર ઓપરેટર જિગ્નેશ રમેશભાઈ વડિયા અને એકાઉન્ટન્ટ આસિસ્ટન્ટ તરીકે વિમલસિંહ નરેન્દ્રસિંહ બસન અને એન્જિનિયર અશ્વિન ભૂપતભાઈ શિયાળ વાંઢ. આમાં જુદી જુદી જગ્યાએ નરેગાનું જે કામ છે એમાં ગેરરીતિ એ રીતે કરેલી હતી કે લેબરોના જે કાર્ડ છે, મનરેગા કાર્ડ બનાવી અને એ પૈસા એમના પોતાના એકાઉન્ટમાં જુદી જુદી વ્યક્તિઓના એકાઉન્ટો ખોલી અને એકાઉન્ટમાં પૈસા લેવડાવી અને એની ઉચાપત કરેલી હતી. હાલ આ નાણાં ક્યાં વાપરેલા છે એ રિકવર કરવા અંગે અને કેવી રીતે આ કૌભાંડ અને આનો માસ્ટર માઇન્ડ અન્ય કોઈ પણ વ્યક્તિઓ છે કે કેમ અને એના મૂળ સુધી આમાં અન્ય કોણ સંડોવાયેલા છે, કારણ કે મનરેગા યોજનાની અંદર ઘણા બધા લોકોની સહીઓ થતી હોય છે, તો એ કડી મેળવવાની પણ પ્રયાસો ચાલુ છે અને આગામી દિવસોમાં વધુ તપાસ જારી છે.